મંડળી લિમિટેડની 70મી વાર્ષિક સાધારણ સભા જે અર્જુન બાપાએ શરૂ કરી એને ધીરે ધીરે 70 વર્ષ આપણે પાર કરી ગયા છે. એવી 70મી વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત અમરેલી જિલ્લા સહકારી સંઘના ચેરમેન, અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકના ડિરેક્ટર અને હોનહાર યુવા કાર્યકર શ્રી મનીષભાઈ સંઘાણી તેમજ અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકના જનરલ મેનેજર તરીકે ઘણા વર્ષોથી સારી કામગીરી કરી રહ્યા છે. તાજેતરમાં જ હમણાં રાષ્ટ્રીય લેવલે એપીવાય યોજના વિશે બેંકને એવોર્ડ અપાયો છે. એવા હોનહાર જનરલ મેનેજર ઘણા વર્ષોથી કામ કરે છે પણ થાક્યા નથી એવા શ્રી કોઠિયા સાહેબ તથા આ મંડળીના પ્રમુખ અને આ સભાના અધ્યક્ષ વિઠ્ઠલભાઈ હિરાણી, સૌરાષ્ટ્ર નાગરિક બેંકના ચેરમેન શ્રી, નાગરિક સરાફી મંડળીના ચેરમેન શ્રી અનિલભાઈ વેકરિયા, સરદાર પટેલ સરાફી મંડળીના ચેરમેન શ્રી આપણે ભાઈ કિરીટભાઈ નળિયાદરા તેમજ લેવા પટેલ સમાજના પ્રમુખ શ્રી રમેશભાઈ સુવાગિયા, પધારેલા જે તે ખાતર વિભાગના અધિકારીશ્રીઓ, આ મંડળીના તમામ ડિરેક્ટરશ્રીઓ તથા તમામ સભાસદ ભાઈઓ, આપણે ખૂબ ગર્વની વાત છે કે આ મંડળીએ ઘણા વર્ષો પછી 30 લાખ રૂપિયા જેવો નફો કર્યો છે. માત્ર રકમનો નફો કહેવાય કે હમણાં વિનુભાઈ વાત કરી કે 50% સભ્યો ધિરાણ લે, છતાં પણ આવડી મોટી નફો કર્યો. તો આ નફો અને લેખાજોખા તમને બધા સમજાવ્યા ને મંડળીએ? હું કામ સમજાવ્યા કે તમે આ મંડળીના માલિક છો, તમે આ મંડળીના ગ્રાહકો છો, માટે આ બધા લેખાજોખા તમારી વર્ષે વર્ષે એક વખત કરે છે. અને આપણે આ મંડળીના માધ્યમથી સાથે ભોજન લઈએ છીએ, સાથે હિસાબો લઈએ છીએ. અન્ન એક એના મન એક, એ માધ્યમ આપણે મંડળીને બનાવી શક્યા છીએ. તો 30 લાખ જેવો રૂપિયા જેવો નફો કર્યો, 15% ડિવિડન્ડ આપ્યો. તમે બેંકની અંદર ડિપોઝિટ મૂકો તો 8% વ્યાજ મળે, 8% મળે, 15% આપ્યું. તો હવે કોઈ ન કહેતા કે શેર કપાય છે મંડળીમાં. ઘણા બધાને ફરિયાદ કરે. અમે શરૂઆત કરીએ સંભાઈ ગોંડલિયા વખતથી, તો એક પ્રશ્ન કરતો હતા, શેર કપાય છે, શેર કપાય છે. તો મંડળીઓ શેર સામે ડિવિડન્ડ આપે છે, તમારી અનામત છે. તમે જ્યારે નિવૃત્ત થાવ, તમારું અવસાન થાય ત્યારે વારસદારોને એ રકમ પરત મળે છે, પૈસા કે જવાના નથી. અને એની ઉપર આ ડિવિડન્ડ આપ્યું. ઉપરાંત મંડળી ભેટ આપે છે, આ વધારાનું છે. તમે જે વ્યાજ ભરો છો એ 100% 3 લાખ સુધીનો તમારા સેવિંગ ખાતા પરત આવે છે. એટલો પારદર્શક મંડળીનો વહીવટ છે એવો ક્યાંય નથી. તો તમામ વ્યાજ તમને પરત મળે છે, શેર ઉપર તમને ડિવિડન્ડ મળી ગયો, ઉપરાંત તમને ભેટ મળી, એ વધારાનો નફો છે. તો આટલા બધા ફાયદા જો મંડળીની અંદર હોય તો આપણે અન્ય બેંકોમાં જવું ન જોઈએ. હમણાં વિનુભાઈ વાત કરી કે ધિરાણો 2010માં 1700 સભ્યો આ મંડળીમાં ધિરાણ લેતા હતા, 1700 લેતા હતા. કેમ ઘટી ગયા? તો કે ઘણા બધા વધારે પૈસા લેવાના લોભે ગયા. તો ત્યાં એ વધારાના પૈસા તમારે કોમર્શિયલ ભાવે પડે છે, મોંઘા પડે છે.
પ્રાઇવેટ બેંકોમાં સીસી લેવા ગયા અને ઘણા બધા બહુ મોટી ફરિયાદો કરી, બહુ મોટા ચાર્જ લઈ લીધા, 10-10, 12-12 હજાર ફાઇલ ચાર્જ લઈ લીધા. તો આનાથી ચેતજો મિત્રો, કોઈ એવા લોભમાં ન જતા અને ધિરાણ આપણી મંડળીમાંથી લ્યો, ડિપોઝિટો આપણી સહકારી ક્ષેત્રની મંડળી આપણી બેંકોમાં મૂકો, તો જ આપણને ભવિષ્યમાં બેનિફિટ મળવાનો છે. બીજું મારે કહેવાનું છે કે આ વાતો તો ઘણી થવાની છે, પણ ઘણા સભ્યો ધિરાણ લેવાનું બંધ કરી દીધું છે. આ બધા રાષ્ટ્રીયકૃત બેંકોમાં નથી ગયા, પણ 20% સભ્યો એવા છે કે નોટિયો નથી લઈ ગયા, ધિરાણ લેવાય નથી આવતા. દર વર્ષે આપણે શાક પત્રકમાં 100 સભાસદો બાકી રહેશે. શું કામ લેવા નથી આવતા? તો કે જરૂર નથી. તમારે જરૂર ન હોય તો એ પૈસા લઈ લ્યો. તમારે ખાલી બેંકે આવી કે કહેવાનું છે મારે ધિરાણ લેવાનું છે, કામ તમારે કરવાનું છે. તમે પૈસા લઈને એફડી કરાવી નાખો બેંકમાં કે મંડળીમાં એફડી કરાવી નાખો એટલે તમારું ધિરાણ થઈ ગયું અને સરકાર 3 લાખ સુધી 21,000 વ્યાજ આપશે, એ તમને મળવાનું છે. તમે જે ડિપોઝિટનું વ્યાજ છે એ તમારે ઘીરે રહે, પૈસા ભરશે એ સરકાર આપવાની છે. તો પૈસા નથી લેતા એવા 20 થી 25% છે. બધા રાષ્ટ્રીયકૃત બેંકોમાં નથી ગયા, પૈસાની જરૂરિયાત નથી. સુરત આપણા ભાઈઓ છે, આપણા કોઈ પણ કુટુંબી સ્નેહીઓ છે એ નથી આવતા, તો એને સમજાવો કે ભાઈ જો તમે ધિરાણ લેવા આવશો તો 15-20 હજાર રૂપિયા વ્યાજ મળશે, તમારો ધક્કો મોંઘો નહીં પડે, બેંકમાં ખાતું ચાલુ રહે. અહીંયા આવશો તો તમે તમારા સ્વજનોને મળશો, તમારા સંબંધીને મળશો અને વાડીએ શેઢે આટો મારવા જવા થાય. તો આપણે તમામે આપણી સંબંધો ચાલુ રાખવા માટે સુરત અમદાવાદથી લોકો અહીંયા આવે, વર્ષમાં એકવાર આપણી મુલાકાત કરે, તો આ મંડળીના માધ્યમથી ધિરાણ લહેર ચાલુ રહે.